નમસ્કાર. samany vigyan અંતર્ગત આપણે કંઈક જીવ વિજ્ઞાન એટલે કે બાયોલોજી જોઈ રહ્યા છીએ, બરાબર? જેના ઘણા બધા લેક્ચર આગળ અપલોડ થઈ ચૂક્યા છે અને આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ ડીએનએ વિશે. પરંતુ તેના પહેલા એક નાનકડી બાબત આપણે જોઈ લઈએ જે આગળના લેક્ચરની અંદર જોવાની બાકી હતી, બરાબર છે? તો let start. આ છે આપણો કોષ અર્થાત સેલ, અને આ સેલની અંદર આવેલી હોય છે ઘણી બધી ચીજો, બરાબર છે, જેને આપણે કોષીય અંગિકાઓ કહીએ છીએ. તે કોષીય અંગિકાઓમાં એક છે mitochondria, Golgi body, lysosome, vacuoles, ribosomes 18S, endoplasmic reticulum. વચ્ચે હોય છે તમારું કોષ કેન્દ્ર અર્થાત ન્યુક્લિયસ, બરાબર? તો આ જે કોષ છે તેની અંદર સોરી, આ જે કોષ છે તેની અંદર કંઈક દ્રવ્ય આવેલું છે. આપણે તેના વિશે પણ જોઈ ગયા કે આ દ્રવ્ય આ જે અંગિકાઓ છે તેને એકબીજા સાથે અથડાતી બચાવે છે, બરાબર છે? ભયાનક શરદી, સોરી. ઓકે, અને તમારું જે કોષ કેન્દ્ર છે તેની અંદર પણ એક દ્રવ્ય આવેલું છે. ઓકે, તો કોષની બહારનું જે આવરણ છે, બરાબર, કોષની બહારનું તમારું જે આવરણ છે તેને આપણે શું કહીએ છીએ? કોષની બહારનું આ જે પાતળું આવરણ છે તેને આપણે કહીએ છીએ કોષ રસ પટલ. અને કોષ કેન્દ્રની બહારનું જે આવરણ છે જેને ન્યુક્લિયસ કવર કહેવામાં આવે છે તેને આપણે કહીએ છીએ કોષ કેન્દ્ર પટલ. હવે તમે જુઓ કે તમારું જે આ જે દ્રવ્ય છે કોષની અંદર આવેલું, બરાબર, આને આપણે કહીશું કોષ રસ. શું કહીશું? કોષ રસ. અંગ્રેજીમાં તેને કહીશું સાયટોપ્લાઝ. શું કહીશું? સાયટોપ્લાઝ, કારણ કે કોષનું અધ્યયન સાયટોલોજી છે. અને કોષ કેન્દ્રની અંદર જે દ્રવ્ય આવેલું છે તેને આપણે કહીશું કોષ કેન્દ્ર રસ. શું કહીશું? કોષ કેન્દ્ર રસ. અંગ્રેજીમાં કહીશું ન્યુક્લિયોપ્લાઝ.
તો કોષ રસ અને કોષ કેન્દ્ર રસ બંને મળીને આપણે શું કહીએ છીએ? જીવદ્રવ્ય. અને અંગ્રેજીમાં આપણે તેને શું કહીએ છીએ? પ્રોટોપ્લાઝમ. પ્રોટોપ્લાઝમ નામ કોણે આપ્યું? પર્કિન્જે. કોણે નામ આપ્યું? પર્કિન્જે. પરંતુ તેને જીવનનો આધાર એક્સલે. બધું આગળ જોઈ ગયા છે, પણ આ વસ્તુ જોવાની બાકી હતી. બરાબર છે? ઓકે, તો હવે આપણે મુખ્ય મુદ્દા ઉપર આવીએ છીએ. બરાબર છે? ઓકે, કંઈક જોવાના છીએ આપણે ડીએનએ વિશે. તો ફરીથી આપણી સંરચના દોરી દઈએ. આ છે આપણો કોષ. કોષની અંદર આવેલી છે કેટલીક કોષીય અંગિકાઓ. કોષની અંદર શું છે? કોષીય અંગિકાઓ. માઇટોકોન્ડ્રિયા છે, ગોલ્ગી બોડી છે, લાઇસોઝોમ છે, વેક્યુલ્સ છે, રિબોઝોમ્સ છે, એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ છે અને કોષની વચ્ચે આવેલું છે ન્યુક્લિયસ, કોષનું મગજ અર્થાત કોષ કેન્દ્ર. ઓકે, તો શું તમને યાદ છે આ જે કોષ કેન્દ્ર છે તેની શોધ કોણે કરી હતી? Robert uncle, Robert Brown. કોણે કરી હતી? Robert Brown. Okay, અને આ જે કોષ કેન્દ્ર છે તેની અંદર રોબર્ટ બ્રાઉને જોયું કે કેટલીક તરતી સંરચના છે, પણ તેણે તેના ઉપર ધ્યાન આપ્યું નહીં. તો જ્યારે કોષ કેન્દ્રને ઝૂમ કરીને જોવામાં આવ્યું તો તેની અંદર કંઈક આવી સંરચના જોવા મળે છે. કોષ કેન્દ્રને જ્યારે આપણે વધુ ઝૂમ કરીને જોઈએ છીએ તો તેની અંદર આપણને કંઈક આવી સંરચના જોવા મળે છે. અને આ શું છે? તમારું રંગસૂત્ર. શું છે? રંગસૂત્ર. અંગ્રેજીમાં તેને શું કહીએ છીએ? ક્રોમોઝોમ. શું કહીએ છીએ? ક્રોમોઝોમ. અને ક્રોમોઝોમની શોધ કરી હતી વોલ્ડેયર. કોષ કેન્દ્રની શોધ રોબર્ટ બ્રાઉન, પરંતુ રંગસૂત્રની શોધ કોણે કરી હતી? વોલ્ડેયરે. ઓકે, બરાબર છે. તો આ જે કોષ રંગસૂત્ર છે તેની શોધ વોલ્ડેયરે કરી, પરંતુ આ જ રંગસૂત્રને વધુ ઝૂમ કર્યું તો તેની અંદર આવી સ્પ્રિંગ જેવી સંરચના જોવા મળે છે.
તીખું જીવ મોડું જીવ.
સારું તીખું, આ મોડું. તો આ જે સ્પ્રિંગ જેવી સંરચના છે તે શું છે? એની આઈડિયા? સ્પ્રિંગ જેવી સંરચના છે, આ જ તમારું શું છે? ડીએનએ. શું છે? ડીએનએ. અને ડીએનએ સૌપ્રથમ જોયું હતું કાર્લ્સબર્ગે. કોણે જોયું? કાર્લ્સબર્ગે. તેની ડિઝાઇન આપી વોટસન અને ક્રિક. ડીએનએ ની ડિઝાઇન કોણે આપી? બે વૈજ્ઞાનિકો છે, વોટસન અને ક્રિક.
ઓકે, અને આ જ ડીએનએ ને જ્યારે વધુ ઝૂમ કરવામાં આવે છે તો કંઈક આવી રચના જોવા મળે છે. અને આ શું છે તમારું? એની આઈડિયા? ડીએનએ ને, આ જ ડીએનએ ને વધુ ખેંચવામાં આવે તો અંદર તમને શું મળે છે? જનીન. શું મળે છે? જનીન. અંગ્રેજીમાં આપણે તેને શું કહીએ છીએ? જીન કહીએ છીએ. જનીનની શોધ જોહાન્સન. કોણે કરી? જોહાન્સન. જનીન કોણે શોધ્યું? જ ઉપરથી જોહાન્સન. ઓકે, દેખો, એક છે તમારો કોષ, એક છે તમારો કોષ. કોષની અંદર શું છે? કોષ કેન્દ્ર. કોષ કેન્દ્રની અંદર શું છે? રંગસૂત્ર. કોષ કેન્દ્રની અંદર શું છે? રંગસૂત્ર. રંગસૂત્રની અંદર વધુ ખેંચીએ તો ડીએનએ, અને ડીએનએ ની અંદર શું છે તમારું? જનીન. આ જનીનની અંદર હોય છે તમારી આનુવંશિક માહિતી. શું હોય છે? આનુવંશિક માહિતી. દેખો, શું ક્યારે એવું બને છે કે મનુષ્યનો પુત્ર વાંદરો થાય ને વાંદરાનો પુત્ર મનુષ્ય થાય? કે આપણી જે આંખ છે તે કપાળમાં ઉગી જાય ને નાક છે તે અહીંયા દાઢીએ ઉગી જાય? એવું બનતું નથી. શા માટે? કારણ કે આપણું જે રંગસૂત્ર કહો, ડીએનએ કહો કે જનીન કહો, એની અંદર આ બધી જ માહિતી રહેલી હોય છે કે એક વ્યક્તિનું સંતાન કેવું થશે, કેટલા હાથ હશે, કેટલા પગ હશે, કેટલી આંખો હશે, કેટલા નાક હશે, વાળ કઈ જગ્યાએ ઉગશે, હાડકાં કઈ રીતના બનશે, હાડકાની સંખ્યા કેટલી હશે, આ બધે બધી માહિતી અર્થાત ફોર્મ્યુલા રહેલા હોય છે. શેમાં? રંગસૂત્રની અંદર. અને આ રંગસૂત્રો કેવા છે? તે 23 જોડ. તો કુલ 23 જોડ ફોર્મ્યુલાથી માનવ શરીર બનેલું છે. 23 જોડ એટલે કુલ કેટલા થયા? 46. તો માનવ શરીરને બનાવવા માટે કેટલા ફોર્મ્યુલા જોઈએ છે? 46. આખું શરીર અને શરીરના આપણા તમામે તમામ અંગો આ 46 ફોર્મ્યુલાથી બનેલા છે. કોઈને વધારાનો એક હાથ જોઈએ છે અહીંયા કપાળની અંદર, તો 46ની જગ્યાએ 47 ફોર્મ્યુલા જોઈશે. ડીએનએમાં ચેન્જ કરવો પડશે. ઓકે, તો આ જે તમારું ડીએનએ છે તેની અંદર બધી માહિતી રહેલી હોય છે, બરાબર છે? કઈ માહિતી? આનુવંશિક માહિતી. અને એક પેઢીમાંથી બીજી પેઢીમાં આનુવંશિક માહિતીનું વહન કોણ કરે છે? એક પેઢીમાંથી બીજી પેઢીમાં આનુવંશિક માહિતીનું વહન તમે કહી શકો રંગસૂત્ર, યા તો તમે કહી શકો ડીએનએ, યા તો તમે કહી શકો જનીન. શું કહી શકો? જનીન અર્થાત જીન. ત્રણમાંથી કોઈ પણ આન્સર તમે આપી શકો છો, બરાબર છે? ઓકે, તો કોષ કેન્દ્રની શોધ રોબર્ટ બ્રાઉન. કોષ કેન્દ્રને વધુ ઝૂમ કર્યું, તેની અંદર કંઈક આવી સંરચના જોવા મળે છે, આખા તરતી સંરચના. અને આ તરતી સંરચના એ શું છે? તમારું રંગસૂત્ર. રંગસૂત્ર કોણે શોધ્યું? વોલ્ડેયરે. તેની અંદર હોય છે ડીએનએ. ડીએનએ સૌપ્રથમ કાર્લ્સબર્ગે તેની ડિઝાઇન આપી, વોટસન અને ક્રિકે. ડીએનએની અંદર શું હોય છે? જનીન. જનીનની શોધ કોણે કરી? જોહાન્સન. ઓકે, અને આ જ ડીએનએમાં આપણી આનુવંશિક માહિતી રહેલી હોય છે. ઓકે ઓકે, હવે તમે જુઓ, કોષ હોય છે બે પ્રકારના. એક હોય છે આદિકોષ કેન્દ્રી કોષ. શું છે? આદિકોષ કેન્દ્રી કોષ. આની અંદર શું રહેલું હોય છે? આરએનએ. અને એક હોય છે સુકોષ કેન્દ્રી કોષ, તેની અંદર શું હોય છે? ડીએનએ. જેટલા પણ સજીવો, જેમ કે મનુષ્ય છે, વનસ્પતિ છે, પશુ પક્ષી છે, જેને આપણે જોઈ શકીએ છીએ, તેમાં શું હોય છે? ડીએનએ. જ્યારે બેક્ટેરિયા છે, વાયરસ છે, તેની અંદર શું હોય છે? આરએનએ. તો આ જે આરએનએ છે અને ડીએનએ છે તે વાસ્તવમાં શું છે? Nucleic acid. શું છે? Nucleic acid. તો કોષ કેન્દ્રની અંદર શું હોય છે? Nucleic acid. કેટલા પ્રકારના? બે પ્રકારના. કયા કયા? આરએનએ અને ડીએનએ. કોષ કેન્દ્રની અંદર હોય છે ન્યુક્લિક એસિડ, બે પ્રકારના હોય છે. એક છે આરએનએ, રિબોઝ ન્યુક્લિક એસિડ, અને બીજું છે ડીએનએ, ડીઓક્સીરિબોઝ ન્યુક્લિક એસિડ. બરાબર? તો આરએનએ ની સંરચના સરળ હોય છે. આ રીતના સિંગલ લેયરમાં આરએનએ ની સંરચના હોય છે. બેક્ટેરિયા છે, વાયરસ છે, તેની અંદર તે જોવા મળે છે, તેને આપણે આરએનએ કહીએ છીએ. જ્યારે ડીએનએમાં શું હોય છે? Double layer. એટલા માટે તેની સંરચના કેવી હોય છે? ખૂબ જ જટિલ. મનુષ્ય, પશુ, પક્ષી, વૃક્ષો, ફળ, ફૂલ, શાકભાજી, ઘેટા, બકરા, ગધેડા, આ બધાની અંદર તમને શું જોવા મળશે? ડીએનએ. અને તેની સંરચના કેવી છે? જટિલ. ઓકે, તો આ જે ડીએનએ છે તેની રચના કંઈક આ રીતની હોય છે, એક ચેઇન સમાન, ચેઇન રિએક્શનની જેમ ડીએનએ ની રચના હોય છે. અને આ ડીએનએ ની અંદર એક વસ્તુ હોય છે, તેને કહીએ છીએ ન્યુક્લિયોટાઇડ. તો ડીએનએ ને ન્યુક્લિયોટાઇડ પણ કહે છે, કારણ કે તેની અંદર શું રહેલું હોય છે? ન્યુક્લિયોટાઇડ. શું હોય છે? ન્યુક્લિયોટાઇડ. ઓકે, આ છે તમારું ડીએનએ. આને આપણે કહીએ છીએ ન્યુક્લિયોટાઇડ. તેમાં શું રહેલું હોય છે ડીએનએમાં? ન્યુક્લિયોટાઇડ. ન્યુક્લિયોટાઇડ ઘણી સંખ્યામાં હોય છે, એટલા માટે તેને પોલીન્યુક્લિયોટાઇડ કહે છે. ઇથેન છે તે ઘણા છે, તો આપણે તેને શું કહીશું? પોલિથીન.
ઓકે, તો આ જે પોલીન્યુક્લિયોટાઇડ છે તેના બે ભાગ પડે છે. એક છે તમારું ન્યુક્લિયોસાઇડ, ન્યુક્લિયોસાઇડ, અને બીજું છે તમારું ફોસ્ફરસ. ડીએનએ, જેને આપણે કહીએ છીએ પોલીન્યુક્લિયોટાઇડ, તેના બે ભાગ પડે છે. એક છે ન્યુક્લિયોસાઇડ અને બીજું શું છે? ફોસ્ફરસ છે. આ જે ન્યુક્લિયોસાઇડ છે તેના અગેન બે ભાગ પડે છે. એક છે તમારી શર્કરા અને બીજો છે તમારું નાઇટ્રોજન બેઝ. એક છે શર્કરા અને બીજું શું છે? Nitrogen base. તો તમે એક વસ્તુ જુઓ કે એક છે તમારું ડીએનએ, એક છે તમારું આરએનએ. તેની અંદર શું છે? એન એ ન્યુક્લિક એસિડ છે, પણ ડી શું છે? ડી ઓક્સિરિબોઝ. અને આર શું છે? રિબોઝ. તે સિવાય તમે નામ સાંભળ્યું હશે સુક્રોઝ, લેક્ટોઝ, ફ્રુક્ટોઝ, ગેલેક્ટોઝ. આ બધે બધી વસ્તુઓ શું છે? શર્કરા. શું છે? શર્કરા અર્થાત સુગર. તો આપણું જે ડીએનએ છે તે શેનું બનેલું છે? શર્કરા પ્લસ ન્યુક્લિક એસિડ. શેનું બનેલું છે? શર્કરા પ્લસ ન્યુક્લિક એસિડ. ડીએનએ અને આરએનએ. ડીએનએમાં ડીઓક્સીરિબોઝ શર્કરા હોય છે, આરએનએમાં રિબોઝ શર્કરા હોય છે. જો તમને પ્રશ્ન પૂછાય તો પ્રશ્નની અંદર જ જવાબ છે. ઓકે, તો ડીએનએ, જેને આપણે કહીએ છીએ પોલીન્યુક્લિયોટાઇડ અથવા તો ન્યુક્લિયોટાઇડ, તેના બે ભાગ છે, ન્યુક્લિયોસાઇડ અને ફોસ્ફરસ. તેની અંદર જે તમારું ન્યુક્લિયોસાઇડ છે તેના બે ભાગ છે. એક છે તમારું શર્કરા અને બીજું છે નાઇટ્રોજન બેઝ. આ જે તમારો નાઇટ્રોજન બેઝ છે તે ડીએનએ નો મુખ્ય ભાગ છે. ડીએનએ નો મુખ્ય ભાગ છે તમારો નાઇટ્રોજન બેઝ. અગેન આ નાઇટ્રોજન બેઝના બે ભાગ પડે છે. નાઇટ્રોજન બેઝના અગેન બે ભાગ પડે છે. ઓકે, એક છે પ્યુરિન અને બીજું છે પાયરેડમિન. એક શું છે? પ્યુરિન અને એક બીજું છે પાયરેડમિન. તેની અંદર હોય છે ATGC.
એટીજીસી શું છે? Adenine, thymine, guanine, cytosine. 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 તો ડીએનએ ની અંદર શું રહેલું હોય છે? એટીજીસી. શું રહેલું હોય છે? એટીજીસી. એડેનિન, થાઇમિન, ગ્વાનિન અને સાયટોસિન. ટીની જગ્યાએ, થાઇમિનની જગ્યાએ યુરેસિન લગાવી દઈએ તો બની જશે તમારું આરએનએ. શું બનશે? આરએનએ. તો જો તમને એવો પ્રશ્ન પૂછાય કે ડીએનએ ના નાઇટ્રોજન બેઝમાં શું રહેલું હોય છે, તો જવાબ આવશે શું? ડીએનએ ના નાઇટ્રોજન બેઝમાં શું રહેલું હોય છે? તો જવાબ આવશે તમારો થાઇમિન. કારણ કે થાઇમિનની જગ્યાએ જો યુરેસિન હશે તો શું બની જશે? આરએનએ. તે ડીએનએ રહેશે નહીં. ઓકે, તો ડીએનએ ની અંદર શું હોય છે? એડેનિન, થાઇમિન, ગ્વાનિન અને સાયટોસિન. એડેનિન, થાઇમિન, ગ્વાનિન અને સાયટોસિન. એડેનિન, થાઇમિન, ગ્વાનિન અને સાયટોસિન. થાઇમિનની જગ્યાએ લગાવી દઈએ આપણે યુરેસિન, તો શું બની જશે તમારું? આરએનએ. ઓકે, એ અને ટી વચ્ચે હોય છે ડબલ બોન્ડ. જી અને સી, એડેનિન અને થાઇમિન વચ્ચે ડબલ બોન્ડ, ગ્વાનિન અને સાયટોસિન વચ્ચે ટ્રિપલ બોન્ડ. તો એ અને જી આ હોય છે પ્યુરિનની અંદર અને ટી અને સી, થાઇમિન અને સાયટોસિન શેમાં હોય છે? પાયરેડમિનની અંદર. તો એડેનિન અને થાઇમિનની વચ્ચે ડબલ બોન્ડ, ગ્વાનિન અને સાયટોસિનની વચ્ચે ટ્રિપલ બોન્ડ. એડેનિન અને ગ્વાનિન શેમાં આવશે? પ્યુરિનની અંદર. થાઇમિન અને સાયટોસિન શેમાં આવશે? પાયરેડમિનની અંદર આવે છે. ઓકે, તો આ હતું આપણું ડીએનએ. તો આરએનએ શેની અંદર હોય છે? આદિકોષ કેન્દ્રીય કોષની અંદર. અને ડીએનએ આપણી અંદર પશુ, પક્ષીઓ આ બધા શું ધરાવે છે? સુકોષ કેન્દ્રીય કોષ ધરાવે છે. બરાબર છે? તો આ હતું આપણું ડીએનએ. હવે એક વખત ફરીથી રિવાઇઝ કરી લઈએ આપણું લેક્ચર. ઓકે, તો કંઈક શરૂઆત આપણે કરી હતી અહીંયાથી અને જોયું હતું કે કોષનું બહારનું આવરણ કોષરસ પટલ, કોષ કેન્દ્રની બહારનું કવર કોષ કેન્દ્ર પટલ, કોષની અંદર હોય છે કોષરસ, કોષ કેન્દ્રની અંદર હોય છે કોષ કેન્દ્ર રસ, બંને મળીને બને છે જીવદ્રવ્ય અર્થાત પ્રોટોપ્લાઝમ. નામ આપ્યું પર્કિન્જે, જીવનનો આધાર કયો હેક્સલે. ઓકે, નેક્સ્ટ આપણો કોષ છે, કોષની વચ્ચે છે કોષ કેન્દ્ર અને કોષ કેન્દ્રની અંદર છે તરતી સંરચના. કોષ કેન્દ્રની શોધ રોબર્ટ બ્રાઉને કરી, પણ રોબર્ટ બ્રાઉન શોધ કરીને જતા રહ્યા. આગળ તેને ઝૂમ કરીને જોયું તો તરતી સંરચના રંગસૂત્ર મળી આવી, ક્રોમોઝોમ તેને કહે છે. તેની શોધ કરી છે વોલ્ડેયરે.
આ જે ક્રોમોઝોમ છે તેને વધુ ખેંચીએ તો આપણને શું મળશે? ડીએનએ. ડીએનએ સૌપ્રથમ કાર્લ્સબર્ગે જોયું. ડિઝાઇન કોણે આપી? વોટસન અને ક્રિકે. અને આ ડીએનએ હોય છે તેને વધુ ઝૂમ કરીને જોઈએ તો શું મળે છે? જનીન, જેને કહીએ શોધ્યું જોહાન્સને. એક વસ્તુ તમારે યાદ રાખવાની છે, જનીનમાં યા ડીએનએમાં પ્રયોગશાળામાં જઈને બદલાવ કર્યો હરગોવિંદ ખુરાનાએ. કોણે? ડીએનએમાં પ્રયોગશાળામાં જઈને બદલાવ હરગોવિંદ ખુરાના. પ્રયોગશાળામાં જઈને બદલાવ હરગોવિંદ ખુરાના. આ વસ્તુને જનીન સંશ્લેષણ કહેવાય છે, બરાબર છે? જનીન સંશ્લેષણ કહેવાય છે. ઓકે, તો કોષની અંદર છે કોષ કેન્દ્ર, તેની અંદર છે રંગસૂત્ર. રંગસૂત્ર કેટલા હોય છે? 23 જોડ, કુલ 46. તેની અંદર ફોર્મ્યુલા હોય છે માનવ શરીર ના તમામ અંગો, આખું માનવ શરીર 46 ફોર્મ્યુલા, 46 રંગસૂત્રોમાંથી બનેલું છે, 23 જોડ, બરાબર? રંગસૂત્ર તમે કહી શકો, ડીએનએ કહી શકો, જનીન કહી શકો, કારણ કે ત્રણે ત્રણ એકબીજાની અંદર આવેલા હોય છે. કોષ કેન્દ્રની શોધ કરી રોબર્ટ બ્રાઉને, રંગસૂત્રની શોધ કરી વોલ્ડેયરે, ડીએનએ જોયું કાર્લ્સબર્ગે, ડિઝાઇન વોટસન અને ક્રિકે, જનીન જોહાન્સન, જ ઉપરથી. ઓકે, તો બે પ્રકારના કોષ હોય છે, આદિકોષ સુકેન્દ્રી અને સુકોષ કેન્દ્રિકોષ ને આદિકોષ કેન્દ્રિકોષ. આદિકોષ કેન્દ્રિકોષની અંદર આરએનએ હોય છે, પેલામાં ડીએનએ હોય છે, જેમાં એનએ એટલે શું થશે તમારું? ન્યુક્લિક એસિડ. અને આ જે ન્યુક્લિક એસિડ છે તે બે પ્રકારના છે, આરએનએ અને ડીએનએ, રિબોઝ ન્યુક્લિક એસિડ અને ડીઓક્સીરિબોઝ ન્યુક્લિક એસિડ. તેમાં ડીએનએની રચના કેવી હોય છે? જટિલ, ચેઇન રિએક્શન સમાન. કેવી રચના હોય છે? Chain reaction. આ ડીએનએની અંદર શું હોય છે? ન્યુક્લિયોટાઇડ ઘણી સંખ્યામાં હોવાથી આપણે તેને પોલીન્યુક્લિયોટાઇડ કહીએ છીએ. આ પોલીન્યુક્લિયોટાઇડના બે ભાગ પડે છે, ન્યુક્લિયોસાઇડ અને ફોસ્ફરસ. ન્યુક્લિયોસાઇડના બે ભાગ છે, શર્કરા અને નાઇટ્રોજન બેઝ. ડીએનએમાં કઈ શર્કરા છે? ડીઓક્સીરિબોઝ. આરએનએમાં રિબોઝ શર્કરા. નાઇટ્રોજન બેઝ ડીએનએનો મુખ્ય ભાગ છે, તેના બે ભાગ છે, પ્યુરિન અને પાયરેમિડિન. તેની અંદર હોય છે adenine, thymine, guanine, cytosine. Adenine, thymine, guanine, cytosine. Adenine અને થાઇમિન વચ્ચે ડબલ બોન્ડ, ગ્વાનિન અને સાઇટોસિન વચ્ચે ટ્રિપલ બોન્ડ હોય છે, બરાબર છે? અને ડીએનએનો જે નાઇટ્રોજન બેઝ છે તેની અંદર શું રહેલું હોય છે? થાઇમિન. થાઇમિનની જગ્યાએ લગાવી દઈએ યુરેસિન, તો શું બની જશે? આરએનએ. ઓકે, તો આ કંઈક હતું આપણું ડીએનએ. ઓકે, તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે લગભગ જોઈશું આરએનએ. જો તમને વિડીયો સારો લાગે તો ચેનલને કરો સબસ્ક્રાઈબ, વિડીયોને કરો લાઈક અને કરો શેર અને તમારા વિચારોને કરો કોમેન્ટ. Thanks for watching.